ઓખા રામાનંદી સાધુ સમાજ દ્વારા રામાનંદાચાર્યજી મહારાજની ૭૨૪મી જન્મ જયંતિ મહોત્સવની ભક્તિમય ઉત્સાહપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુરુવંદના, હનુમાન ચાલીસા પાઠ, સમૂહ ગુરુપૂજન, આરતી, રાસોત્સવ, સમૂહ જ્ઞાતિ ભોજન પ્રસાદ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓખા સાધુ સમાજની વાડીએથી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મહિલાઓ, યુવાનો, અગ્રણીઓ ડીજેના સંગે ઝૂમ્યા હતા.
આજરોજ ઓખા રામાનંદી સાધુ સમાજ દ્વારા ઓખા ખાતે એક ભવ્ય અમારા ગુરુજીની જન્મજયંતિ નિમિત્તે શ્રી રામાનંદ સંપ્રદાય દ્વારા જગતગુરુ શ્રી રામાનંદાચાર્યજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગ સ્વરૂપે ગુરુજીની નગરચર્યા, શોભાયાત્રા, ગુરુવંદના, હનુમાન ચાલીસાના સમૂહ પાઠ, સમૂહ આરતી તથા સમૂહ પ્રસાદી રાખવામાં આવેલી હતી. આ સરસ એવા પ્રસંગે ઓખા રામાનંદી સાધુ સમાજ પૂરેપૂરો તેમાં જોડાયેલો હતો. ભવ્ય શોભાયાત્રામાં આખે આખા સમાજે સરસ ભક્તિમય રીતે ગુરુ જયંતિની ઉજવણી કરી હતી અને આખે આખા સરસ એવા કાર્યક્રમની આનંદ માણ્યો હતો. જય સિયારામ.